નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. છવ્વીસ બે બે હજાર પચીસ મહાશિવરાત્રીના દિવસે આપણે padra તાલુકાએ જે જનસેવા કાર્યાલય ડભાસા ખાતે ઓપન કર્યું છે અને આ ઓપન કરતાની સાથે જ આજે આપણી પાસે પોતાના સાથે થયેલા અન્યાય માટે આજે આપણી પાસે એમની સમસ્યા લઈને આવ્યા છે. તો સીધી જ વાત કરીએ કે ગુજરાત પાણી પુરવઠા વિભાગ ડભાસા ખાતે આવેલ છે, જ્યાં આગળ જે જતીનભાઈ પટેલ નામના કોન્ટ્રાક્ટર છે અને તેમના કોન્ટ્રાક્ટની અંદર કામ કરતા મોહમ્મદપુરાના બે આપણા જે કામદાર ભાઈઓ છે, એક છે પરમાર મહેશભાઈ રાજુભાઈ અને બીજા છે પરમાર અર્જુનભાઈ સુરેશભાઈ. આ લોકો ગુજરાત પાણી પુરવઠા વિભાગની અંદર ડભાસા ખાતે જતીનભાઈના કોન્ટ્રાક્ટની અંદર કામ કરતા હતા અને આ કામ કરતાની સાથે બારમા મહિનાનો અને પહેલા મહિનાના પંદર દિવસ એટલે દોઢથી બે મહિનાનો પગાર એમનો બાકી છે. અને આ પગાર માટે જ્યારે એમને નોકરીથી છૂટા કર્યા ત્યારથી એમને આ પગારની રજૂઆત વારંવાર જતીનભાઈને કરવામાં આવી, તે છતાં પણ આ જતીનભાઈ જેમ તેમ અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને એમને પગાર ના આપવા માટે અને પગાર આપીશું તો ફરીવાર એમને નોકરી ના લેવા માટે, અને ખાસ કરીને એમના શબ્દો એવા છે કે આ લોકોને નોકરી પરથી પગાર આપીને છૂટા કરી દેવાના, પણ આજુબાજુ ડભાસા અને જે તે વિસ્તારમાં આજે મોહમ્મદપુરાના ગામથી આવ્યા છે તો મોહમ્મદપુરા અને ડભાસાના ગામની આજુબાજુના એક પણ વ્યક્તિને નોકરી લેવાના નહીં તેવું તેમના જે નીચે સુપરવાઇઝર છે ને તેમની સાથે વાર્તાલાપ કરી છે. માટે આ વિડીયોને બને એટલો શેર કરો અને જતીનભાઈએ ફોન ઉઠાવવાનું બંધ કરી દીધું છે, જવાબદાર વ્યક્તિ ત્યાં આગળ કોઈ હાજર નથી અને હજુ પણ આપણે એમના સંપર્કમાં છે છતાં પણ એ એમના તરફથી કોઈ પણ પ્રમાણમાં સંપર્કમાં છે નહીં. અને એમની સાથે સલમાનભાઈ વડોદરા કરીને છે, તેમનો બીજો કોન્ટ્રાક્ટ છે અને બીજો કોન્ટ્રાક્ટના માધ્યમથી તેઓની સાથે પણ રજૂઆત કરી છે. પણ આ જે ગુજરાત પાણી પુરવઠા નિગમ ડભાસા ખાતે આવેલું છે ત્યાં આગળ જવાબદાર વ્યક્તિ છે અને ઓછા પગારમાં લોકોને નોકરી રાખવામાં આવે છે. સાડા આઠ, આઠ હજાર, દસ હજાર ફિક્સ પગારમાં એ લોકોને નોકરી કરવામાં આવે તથા શોષણના વિરુદ્ધ અવાજ ઉઠાવે છે તો તેઓને નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકી આપવામાં આવે છે. તો આ જતીનભાઈને પણ આ વિડીયોના માધ્યમથી આપણે વાત પહોંચાડીએ. ગુજરાત પાણી પુરવઠા વિભાગ ડભાસાના જે તે જાગતા લાગતા વળગતા અધિકારી છે એ તેમને પણ આ વિડીયોના માધ્યમથી આપણે પહોંચાડીએ કે જો ચોવીસ કલાકની અંદર આમના ખાતામાં એમના હકનો પગાર જો આપવામાં નહીં આવે ને તો ચોક્કસથી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે Haq ni vaat કામદાર એકતા સંગઠન એમની સાથે છે અને જ્યાં લડત આપવાની હશે ત્યાં લડત પણ આપશે. પણ આવું શોષણ કરીને આવા કામદાર ભાઈઓ સાથે અન્યાય થતો હોય તો તમારે શરમથી ડૂબી મરવું જોઈએ અને તમે તમારી જાતને જો કંઈક તીસમાર ખાં સમજતા હોય ને.